નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરત જિલ્લાના મહુવા તાલુકાના કરચેલીઆ ગામે રાજ નોવેલ્ટીના માલિકે નાબાલિક બાળકીની કરી છેડતી. કરચેલીઆ ગામે પરપ્રાંતીય કરી આદિવાસી સમાજની નાબાલિક બાળકી પર છેડતી કરતા મામલો ગરમાયો. બાળકી પેન્સિલ લેવા માટે રાજ નોવેલ્ટીમાં ગઈ હતી, ત્યાં પરપ્રાંતીય છેડતી કરતા બાળકીએ માતા પિતાને જાણ કરતા માતા પિતાએ મહુવા પોલીસને જાણ કરતા લોકચર્ચાએ જોર પકડ્યું હતું કે મહુવા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અને સમાધાન કરી ઘરે મોકલી આપતા આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો હતો, જેને લઈ આદિવાસી સમાજનું લોકટોળું રાજ નોવેલ્ટી પર ઉમટ્યું હતું અને પહેલા દુકાન પર પથ્થરમારો કરી દુકાનનું શટર તોડી દુકાનમાં ભારે તોડફોડ કરી આગ ઝંપી કરી હતી, જેમાં એલસીબી, એસઓજી, બારડોલી, પલસાણા પોલીસ ટોળાને કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. આ પ્રયાસો દરમિયાન લોકટોળાએ પોલીસ પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાના આરોપીએ એલસીબી દ્વારા વલસાડથી ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસ ટોળા પર કાબુ મેળવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
બારડોલીના કરચેલીઆ ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે. એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતાં છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરેલી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો આ રોષ હતો. એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ, ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે. અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં, પોલીસે આરોપી બી અટક કરી લીધેલ છે અને પૂરતો બંદોબસ્ત છે. એટલે હાલ માહોલ શાંતિનો છે, ગામ લોકો અત્યારે શાંતિમાં છે. સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ ખેરિયત છે.
સાહેબ, અત્યારે કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે ગામમાં?
અત્યારે 4 પીઆઈઓ છે, 8 પીએસઆઈ છે અને અમારી પાસે 32 જવાનો છે અને 80 હોમગાર્ડ છે. તમામ ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષ ન થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મિટિંગ કરવાનો છું.
સર.